સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો તો હોળીના દિવસે કરો આ દસ અચૂક ઉપાય અને ટોટકા. હોળીના ટોટકાથી ના ફક્ત તમે પોતાના ઘરનું વાતાવરણ શાંત રાખી શકો છો, પરંતુ ઘરમાં આવવાવાળી બધી પરેશાનીઓને દૂર કરી શકો છો. દેશભરમાં હોળીનો તહેવાર બહુ જ ધૂમધામથી મનાવવામાં આવે છે. હોળીના દિવસે દરેક લોકો ખૂબ મસ્તી કરે છે. હિન્દુ ધર્મમાં આ તહેવારનું બહુ મહત્વ છે. હોળીના દિવસે ના ફક્ત મેં ખૂબ મસ્તી જ કરી શકો છો, પરંતુ આ દિવસે જો તમે ઈચ્છો તો પોતાને ધનવાન પણ બનાવી શકો છો. હા, પ્રાચીન કાળથી હોળીના ટોટકાની પ્રથા ચાલી આવી રહી છે અને લોકો તેને ખૂબ કરે છે. હોળીના ટોટકાથી ના ફક્ત તમે પોતાના ઘરનું વાતાવરણ શાંત રાખી શકો છો, પરંતુ ઘરમાં આવવાવાળી બધી પરેશાનીઓને દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ કે અમારા આ લેખમાં તમારા માટે શું ખાસ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ધાર્મિક વોઇસમાં. મિત્રો, ચેનલ પર નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર લખજો, જેથી નવા વિડીયોની અપડેટ મળતી રહે. મિત્રો, હોળીના દિવસે જો તમે મસ્તીમાં જ વ્યસ્ત રહો છો તો થોડોક સમય નીકાળીને તમે કેટલાક ટોટકા કરી શકો છો. હોળીના ટોટકાથી લોકોની બંધ કિસ્મતનો પણ દરવાજો ખુલી જાય છે. એટલું જ નહીં, હોળીના ટોટકાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. હોળીના દિવસે બહુ જ શુભ હોય છે. માનવામાં આવે છે કે આ દિવસે જે પણ ભગવાનથી માંગો તે મળી જાય છે. એવામાં અમે તમને હોળીના ટોટકાના વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમની મદદથી તમે તમામ પરેશાનીઓથી છુટકારો મેળવી શકો છો. હોળીના ટોટકા સરળ અને ઉપયોગી. યાદ અપાવી દઈએ કે આ વખતે હોળી એકવીસ માર્ચ એ છે અને હોલિકા દહન વીસ માર્ચ એ છે. તો ચાલો હવે તમને હોળીના ટોટકા જણાવીશું, જેમની ચર્ચા નીચે છે. એક, હોળી પર કોઈ ગરીબને ભોજન જરૂર કરાવો, તેનાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. બે, ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે ઘરના દરેક સદસ્યને હોલિકા દહનમાં ઘીમાં પલાળેલ બે લવિંગ, એક બતાશા અને એક પાનનું પાંદડું જરૂર ચઢાવવું જોઈએ. તેના સિવાય સૂકા નારિયેળની આહુતિ હોલિકા દહનમાં આપવી જોઈએ.
ત્રણ. હોલિકા દહનના બીજા દિવસે હોલિકાની રાખને ઘરે લાવીને તેમાં થોડીક રાઈ અને મીઠું મેળવીને રાખી લો. તેનાથી ઘરમાં કોઈ પણ પ્રકારની કોઈ ખરાબ શક્તિવાસ નથી કરી શકતી અને પરિવારને કોઈની નજર નથી લાગી શકતી. ચાર. જો તમે બેરોજગાર છો અને નોકરીની શોધ કરી રહ્યા છો તો હોળીની રાત્રે બાર વાગ્યાથી પહેલા એક લીંબુ લઈને ચાર રસ્તા પર જાઓ અને તેના ચાર ટુકડા કરીને ચારે દિશામાં ફેંકી દો. તેના પછી તેને પાછળ વળીને ના દેખો. પાંચ. જો તમને ધનહાનિથી બચવું છે તો હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ગુલાલ હીડકો અને તેના પર બેમુખી દીપક સળગાવો અને દીપક સળગાવતા સમયે ધનહાનિથી બચાવની કામના કરો. જણાવી દઈએ કે જ્યારે દીપક બુઝાઈ જાય તો તેને હોળીની અગ્નિમાં નાખી દો, તેનાથી ધનહાનિથી બચાવી શકાય છે. છ. ઘરમાં આર્થિક પરેશાની દૂર કરવા માટે હોળીની રાત્રે સરસોના તેલનું ચારમુખી દીપક ઘરના મુખ્ય દ્વાર પર લગાવો અને તેની પૂજા કરો. સાત. જો તમારી વ્યાપાર અથવા નોકરીમાં ઉન્નતિ ના થઈ રહી હોય તો એકવીસ ગોમતી ચક્ર લઈને હોલિકા દહનની રાત્રે શિવલિંગ પર ચઢાવી દો, તેનાથી સફળતા જરૂર મળશે. આઠ. ગરીબી દૂર કરવા માટે નવ લીંબુઓની માળા બનાવો અને ભૈરવ મહારાજને ચઢાવો. નવ. અડદની દાળના દહીં મોટા અને જલેબી બનાવો અને સાત સફાઈ કર્મીઓને વહેંચો. દસ. હંમેશા ફિટ રહેવા માટે હોલિકા દહનના સમયે જે અંગાર સળગે છે તેમાં પાપડ શેકીને ખાવો. હોલિકા દહનના દિવસે લોકો લાકડા એકઠા કરે છે અને તેને આગ લગાવે છે અને તેની ભ્રમણકક્ષા કરે છે. એવું માનવામાં આવે છે કે બળવો અગ્નિથી દુષ્ટતાનો નાશ થાય છે. આ સિવાય ઘણા લોકો આ દિવસે વિશેષ ઉપાય પણ કરે છે. આ ઉપાય કરવાથી જીવનના દુઃખનો નાશ થાય છે અને અનેક મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. સારા સ્વાસ્થ્ય માટે આ ઉપાય કરો. જો તમે કોઈ રોગથી પીડિત છો તો આ ઉપાય કરો. હોલિકા દહનના દિવસે આ ઉપાય કરવાથી તમે રોગથી મુક્તિ મેળવશો અને રોગોથી પણ સુરક્ષિત રહેશો. ઉપાય અંતર્ગત હોલિકા દહનના દિવસે સરસવની પેસ્ટ બનાવો અને આખા શરીરમાં માલિશ કરો. હોલિકાગ્નિમાં તેમાંથી કોઈ પણ મલમ મૂકો. આ ઉપાય કરવાથી તમારો રોગ મટાડશે. મેલી વિદ્યાની અસર સમાપ્ત થઈ ગઈ છે. તમારા અને પરિવારના સભ્યો પર મેલી વિદ્યાની અસરને સમાપ્ત કરવા માટે આ ઉપાય કરો. આ ઉપાય કરવાથી મેલી વિદ્યાની અસર દૂર થઈ જશે. ઉપાય અંતર્ગત હોલિકા દહન પછી હોલિકાની રાખ ઘરે લાવો અને તેને તાવીજમાં ભરો.
પછી તમારે આ તાવીજ પહેરવું જોઈએ. આ તાવીજ પહેરો કે તરત જ મેલી વિદ્યાની અસર બંધ થઈ જશે. આ સિવાય જો તમે ઈચ્છો તો આ રાખને તમારા કપાળ પર પણ લગાવી શકો છો. નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. જ્યારે તમે ઘરમાં નકારાત્મક ઉર્જા અનુભવતા હો ત્યારે હોળિકાની રાખ ઘરે લાવો અને તેને તમારા મુખ્ય દરવાજાની બહાર ફેંકી દો. આ ઉપાય કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે. બીજો ઉપાય એ છે કે હોલિકા દહનની રાખ ઘરે લાવો અને તેને દરેક ખૂણામાં છાંટવી. આ નકારાત્મક ઉર્જાની અસરને પણ સમાપ્ત કરે છે. ખરેખર આ રાખ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગ્રહોની ખામી પૂરી થઈ. જેની કુંડળીમાં ગ્રહોનો દોષ છે તેઓએ હોલિકાની રાખ લાવી શિવલિંગમાં અર્પણ કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ગ્રહોની ખામી સમાપ્ત થઈ જશે અને ગ્રહો તમને અનુકૂળ પરિણામ આપશે. લાભ માટે હોળીના દિવસે તમે હળદરનો છોડ ઘરે લાવ્યો. આ છોડને સારી રીતે સાફ કરો અને હળદરની ગઠ્ઠો કાઢો. આ ગાંઠને લાલ રંગના કાપડમાં બાંધો. હવે આ કાપડને તિજોરીમાં રાખો. તેને તિજોરીમાં રાખવાથી પૈસાની તંગી નહીં થાય અને તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહેશે. પારિવારિક શાંતિ માટે પરિવારમાં શાંતિ જાળવવા અને પરિવારના સભ્યોનું જીવન ખુશીઓથી ભરેલું રહેવા માટે તમારે આ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય અંતર્ગત તમે હોલિકા દહનની પૂજા કરો અને તેને જળ ચડાવો. તે પછી તેને ફાયર કરો અને તેના સાત પરિભ્રમણ લો. ઉપાય કરવાથી પરિવારની વેદના નાબૂદ થાય છે અને પરિવારમાં હંમેશા શાંતિ રહે છે.